vadodara શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલી એમસી હાઈસ્કૂલમાં શહેરના નવા ભાજપ પ્રમુખ તેમજ વોર્ડ નંબર 7ના પ્રમુખનો અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો હતો. vadodara ભાજપના રાવપુરા વિધાનસભામાં વોર્ડ 7 દ્વારા નવા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની અને વોર્ડ નંબર 7ના નવનિયુક્ત પ્રમુખ ગૌરવ દેસાઈનો અભિવાદન સમારોહ સલાટવાડા સ્થિત એમસી હાઈસ્કૂલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં રાવપુરાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય મનીષા વકીલ, vadodara શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અને વોર્ડ નંબર 7ના નવનિયુક્ત પ્રમુખ ગૌરવ દેસાઈ, મહામંત્રી દિલીપ ચાવડા, શિવમ ગોસ્વામી, વિસ્તારના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગરના વોર્ડ નંબર 7ના આજે આ મારા અભિવાદન અને પરિચય કાર્યક્રમમાં બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી કાર્યકર્તાઓ આવ્યા છે. અમારો વોર્ડનો પહેલો પ્રવાસ છે, જેની અંદર કાર્યકર્તાઓ સાથે પરિચય થવાનો છે. હું આ વોર્ડ નંબર 7ના પ્રમુખ શ્રી અને તમામ ટીમને અભિનંદન આપું છું અને બધા જ કાર્યકર્તાઓને પણ હું આ પ્રસંગે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને બોલાવવામાં આવ્યો અને ઉપસ્થિત રહ્યો અને બધાને મળવાનું થયું. ખૂબ ખૂબ ધન્યવાદ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.